અમારું બાળક અહીંયા જે New Horizon Child Centre Development Centre છે ત્યાં અમારા બાળકને અમે મોકલતા હતા. એ લોકોએ ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર એ લોકોની એડ આપી હતી કે આવી રીતે જે બાળકોને થોડીક એક્સ્ટ્રા હેલ્પની કે મદદની જરૂર હોય એવા બાળકોને અહીંયા આપણે લાવીએ છીએ, થેરાપી આપવામાં આવે છે. મારો બાળક બોલે છે, સ્કૂલે જાય છે, બધું જ કરે છે, પણ એને અમને લાગ્યું કે એની ઉંમરના છોકરાઓ સાથે દોસ્તી નથી કરતો કે વાતો નહીં કરતો, એટલા માટે એના હેલ્પ માટે અમે એને અહીંયા લાવતા હતા. અને જેમ સેશન 45 મિનિટનું સેશન પૂરું થાય તરત બહાર આવે, અમને પેરેન્ટ્સ અંદર જવા નહીં દેતા. એ બહાર આવે એટલે હું એને પૂછું આજે શું કરાવ્યું, તો એ બોલે છે કે આ એક્ટિવિટી કરાવી કે પેલી એક્ટિવિટી કરાવી. પણ જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે બાળક કન્ટિન્યુઅસલી રોતો હતો અને રડી રડીને બહાર આવ્યો. મેં એને પૂછ્યું આજે શું કરાવ્યું, તો કે આજ મેમ બહોત ગુસ્સે મેં થી, સ્ક્રીમ કિયા, મારા. એટલે અમે એ વાત એને મને ગાડીમાં કરી, એટલે અમે ફોન કર્યો સેન્ટરમાં કે અમારે આજ તારીખની સેશનનું સીસીટીવી કેમેરા જોવું છે. તો એ એવું કહે છે કે અમારું સીસીટીવી કેમેરાનું લિંક બોમ્બેથી આવશે. 10 દિવસ અમને વાટ જોડાયું. પછી ગુરુવારે અમે સીસીટીવી કેમેરા જોવા અહીંયા આવ્યા. 12 વાગે જે સમય એ લોકો આપ્યો એ સમયમાં અમે અહીંયા આવ્યા. અમે આવ્યા એ દિવસે જોયું 45 મિનિટનો સેશન છે, પણ 8 મિનિટમાં જ જે બનાવ બન્યો છે એની પછી આખું સીસીટીવી કેમેરાનું ફૂટેજ અમે જોયું જ નથી. એ 8 મિનિટમાં પૂજા કરીને જે થેરાપિસ્ટ છે એ અંદર હતી અને મારું બાળક અંદર હતું. એ રડે છે, એ કન્ટિન્યુઅસલી રડે છે. તો તમે એને એક વારે પણ તેડીને ચૂપ કરાવ્યું? એક બાળક રોતું હોય તો પહેલું શું કરીએ આપણે? એને તેડીને થપથપાવીએ? પહેલું ટ્રાય તો આપણે એ કરીએ ને કે એને ચૂપ કરાવવાની કોશિશ કરીએ. એ નહીં કરાવ્યું, એ રડતો જ હતો અને પેલી ઝૂલા ઉપર બેઠીને ઝૂલો ખાય છે. એને એકવાર બાળકને ચૂપ નહીં કરાવ્યું. પછી આ 7-8 મિનિટ સુધી રડ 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 કરતો હતો, તો જે સેન્ટર હેડ છે મીરા કરીને એ અંદર આવે છે. એનું બોડી લેંગ્વેજથી ખબર પડે છે કે કેટલી ગુસ્સામાં આવી. આવીને એને સીધું બાળકને આમ ઉપાડીને ખૂણામાં આમ ફટકારી દીધું, ફેંકી દીધું અને એના થાઈસ ઉપર બેસી ગઈ, એના પગ ઉપર બેસી ગઈ અને એનું એટલું મોઢું મારા દીકરાના મોઢાની પાસે હતું. હવે અમને ક્લિયરલી દેખાતું નથી કે એને કાંઈ ઇન્જેક્શન આપ્યું છે કે શું આપ્યું છે કે એક સેકન્ડમાં બાળક રોતું ચૂપ થઈ ગયું. એના પગ ઉપર બેસીને એનું બોડી લેંગ્વેજ એને દબાવવામાં આવ્યું છે ગુસ્સામાં. તો આ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર જેમાં એવા બાળકો આવે છે જેમાં એને વધારે હેલ્પની જરૂર હોય તો આ લોકો શું કરે છે? અને એ સીસીટીવી ફૂટેજ એ મીરા અંદર હતી અને એની સામે જ અમે જોયું, પણ એ એકવાર માનવા તૈયાર નથી. મેં 10 વાર એને કીધું તું એકવાર મને સોરી કહી દઈશ કે મેડમ મારાથી થઈ ગયું, હું તને જવા દઈશ, પણ એ માનવા જ તૈયાર નથી કે એ કહે છે મેં બહુ પ્રેમથી એને તેડ્યું. જે માણસ એ વિડીયો જોશે એ કહેશે કે પ્રેમથી નથી તેડ્યું. એક 4.5 વર્ષના બાળકની સાથે આવી રીતે બિહેવ કરવાનું હોય?